નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે મનોરથી ભગવતીબેન કે પુરોહિતના સૌજન્યથી ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં વ્યાસપીઠ પરથી કથાકાર નયન શાસ્ત્રીજીએ જણાવ્યું છે કે ભારત દેશ ગુરુઓનો દેશ છે, માટે શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ આપણે બોલીએ છીએ. સંસારમાં સિદ્ધિ પામવી હોય તો ગુરુનું શરણ લો. રાષ્ટ્ર ધર્મ સમાજ પ્રત્યે બાળકને સાવધ રાખો તેમ નયન શાસ્ત્રીજીએ જણાવ્યું છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે મનોરથી ભગવતીબેન કે પુરોહિતના સૌજન્યથી ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં વ્યાસપીઠ પરથી કથાકાર નયન શાસ્ત્રીજીએ જણાવ્યું હતું કે ભારત દેશ ગુરુઓનો દેશ છે, માટે શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ આપણે બોલીએ છીએ. ક્રોધ ઉપર સંયમ મેળવે તે સદગુરુ. તમારે કોઈ ઈર્ષા નિંદા કરે તો તમે સફળ છો. શિવજી જેવા મોટા બીજા કોઈ વૈષ્ણવ નથી. શ્રીમદ ભાગવત ચોવીસ અવતારોની કથા છે. અહંકારને ઝુકાવે તે શિવજી. સંપૂર્ણ શરણાગતિ એટલે શિવ. શ્રીમદ ભાગવતને સમાધિ ભાષા પણ કહેવાય છે, જેને પ્રભુના ચરણનો આશ્રય હોય કે કળિયુગના દોષો નડતા નથી. કથામાં સંગીત કલાકાર વૃંદ દ્વારા મીઠે રસે ભરેલી રાધા રાણી લાગેના ભક્તિસભર ગીત દ્વારા મહિલા ગરબે ઘૂમી ભક્તિમાં લીન થઈ હતી. કથા મંડપમાં નંદગામ બરસાના જેવો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે યુવા કાઉન્સિલર નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ, ડેક્સ વ્રજેશભાઈ શાસ્ત્રીજી, ડભોઈ કોમર્સ કોલેજના ટ્રસ્ટી જશભાઈ પટેલ વગેરે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહીને ભાગવતની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી અને આ તમામનું શાસ્ત્રીજી દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. માલિનીબેન રોહિતભાઈ શાહ ખડે પગે રહીને ભાગવત પ્રિયજનોને કથામાં સહેજ તકલીફ ન પડે તેવી ભારે તકેદારી રાખીને સુંદર આયોજન કરી રહ્યા છે.
સે ભર્યો રે રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે. કાળી કાળી રાધા ગોરી ગોરી. શ્રી રાધે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.